દિવાળીનો તહેવાર બજારમાં તેજી લાવે છે અને દરેક નાના મોટા વ્યવસાયકારો માટે એક ઉત્સવ સમાન હોય છે. ત્યારે ઉમરગામ તાલુકાના સોળસુંગા ગામની ઘરે રહીને નાના વ્યવસાયો જેમ કે ગૃહ ઉદ્યોગ કે હેન્ડમેડ વસ્તુઓ સાથે સંકળાયેલી બહેનોએ આ તહેવારમાં આવક અને ઓળખ બંને મેળવવાનો નવીન માર્ગ અપનાવ્યો છે. આ બહેનોએ મોંઘા દુકાનોના ભાડા અને બજારમાં ઊભા રહેવાને બદલે પોતાની રીતે પૈસા એકઠા કરી વુમન્સ પાવર એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. તેઓ સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરે છે અને એક જગ્યાએ સ્ટોલ લગાવીને પોતાના ઉત્પાદનોનું વેચાણ કરે છે. આ વ્યવસાયથી તેમને બે મોટા ફાયદા થાય છે. એક તો તહેવાર દરમિયાન સારી આવક મળે છે અને બીજું લોકો સાથે તેમની ઓળખ ઊભી થાય છે. આ ઓળખના કારણે બહેનો આખું વર્ષ ઓનલાઈન અથવા અન્ય ગ્રાહક સંપર્કો દ્વારા પોતાના ઉત્પાદનોનું વેચાણ ચાલુ રાખી શકે છે. આ બહેનોનો પ્રયાસ સાચા અર્થમાં વુમન્સ પાવર દર્શાવે છે.
હર વખતે દિવાળીમાં આ રીતનો અમે એક્ઝિબિશન રાખીએ છીએ કે લોકો બહાર દુકાનોમાં જે મોંઘી મોંઘી વસ્તુ અફોર્ડ નહીં કરી શકતા હોય કે તે લોકો લઈ ન શકતા હોય, તો અમે સેલમાં આ વસ્તુ સારી એવી સસ્તા ભાવમાં અને સારી ક્વોલિટીમાં અમે અહીંયા એક્ઝિબિશનમાં રાખીએ છીએ, જેમાં લોકો પોતાની ચોઈસની વસ્તુ લઈ શકે અને દિવાળી છે તો દિવાળીની ખરીદી બી કરી શકે અને લેડીઝ લોકો પોતે આગળ વધી શકે, પોતાના બિઝનેસમાં નવા કોન્ટેક્ટ મળી શકે. તેના માટે અત્યારે અમે આ એક્ઝિબિશન રાખ્યો છે.
દિવાળી આવી રહી છે તો બધી બહેનો આવી રીતે સ્ટોલ નાખે છે, તો એના માટે હું આવી છું અહીંયા. તો મારું કહેવાનું એમ છે કે તમે એ લોકોને સપોર્ટ કરો, એ લોકોને બિઝનેસ અગાડી વધારો, તો એ લોકોને પણ બે પૈસા મળે ને એ લોકો પણ પોતાનું સેલિંગ કરી શકે. તો મને ખૂબ સારું લાગ્યું છે. અહીંયા ખૂબ સારા સ્ટોલ છે, મેડિસિનના સ્ટોલ છે, પછી પ્લાસ્ટિક આઇટમો છે, ફૂડની આઇટમો છે, પછી બ્યુટી પ્રોડક્ટ છે, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણને જોવા માટે મળશે. તો મારું કહેવાનું છે, જેટલા લોકો આ બની શકે, આવી શકે, તેટલા લોકો જલ્દી આવો જોવા માટે, તો ખૂબ એ લોકોને સપોર્ટ મળશે.